ભારતના ચૂંટણી પંચ દ્વારા ગુજરાતની અંદર વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, જેને કારણે આદર્શ આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. જેથી કલેક્ટર અને ચૂંટણી પંચ દ્વારા પોલીસને સાથે રાખીને ઠેર ઠેર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ચૂંટણી પંચ દ્વારા ગુજરાત વિધાનસભા સામાન્ય ચૂંટણી 2022નો વિગતવાર કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાતમાં બે તબક્કામાં મતદાન થશે ત્યારે સુરત જિલ્લામાં આદર્શ આચારસંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે. જિલ્લા ચૂંટણી અધિકારી આયુષ અને અધિક જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ શહેર તેમજ જિલ્લામાં સરકારી ઇમારતો, જાહેર સ્થળો, સરકારી બસો વગેરે સ્થળે સરકારી જાહેરાતવાળા પોસ્ટર, બેનરો તથા દિવાલો પરના લખાણો દૂર કરવાની કામગીરી કરાઈ રહી છે. ત્યારે આ ચૂંટણીને લઈને ચેકિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. ચૂંટણી જાહેર થતાની સાથે સાથે આચારસંહિતા લાગુ થઈ ગઈ છે, જેથી ચૂંટણી પ્રચાર કરતા બોર્ડ બેનરો દૂર કરાયા છે. ત્યારે ચૂંટણીલક્ષી રોકડ વ્યવહારને રોકવા માટે શહેરમાં ચેકિંગ પણ કરાઈ રહ્યું છે. સુરતના વરાછા સહિતના વિસ્તારમાં સ્ટેટિક સર્વેલન્સ ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ટીમ દ્વારા પોલીસની ટીમને સાથે રાખીને તમામ ફોર વ્હીલર કારોને રોકીને તેનું ચેકિંગ કરાઈ રહ્યું છે. ચૂંટણી તારીખો જાહેર થયા બાદ ધીરે ધીરે ઉમેદવારોના નામ પણ જાહેર થવાના શરૂ થઈ ગયા છે. ઉમેદવાર જે રૂપિયા ખર્ચવામાં આવે છે તેના ઉપર પણ વહીવટી તંત્ર વિશેષ નજર રાખતી હોય છે. વાહનોમાં મોટી માત્રામાં રોકડ રૂપિયાની હેરાફેરી ન થાય તેના માટે ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સરકાર નિયત કરેલી રકમ કરતાં પણ વધુ રૂપિયા ચૂંટણી પ્રચાર માટે ખર્ચવાનો પ્રયાસ ઉમેદવાર દ્વારા થતો હોય છે. પરિણામે રોકડ રકમ અનેક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં લઈ જવાતા માટે પણ પ્રયાસો કરવામાં આવતા હોય છે. તે રોકવા માટે ટીમ કામે લાગી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.